ગાઈઝ, જય માતાજી. અહીંયા હે ને દીવા કરી દીધા છે, મમ્મી દર્શન કરે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં છું. તો ગાઈઝ, મેં બ્લોગ છે ને સ્ટાર્ટ કરી દીધું છે. વાગવામાં આવ્યા છે 10 વાગી ગયા છે ગાઈઝ, અને હું રેડી થઈ ગઈ છું નહીં ધોઈ. અને ગાઈઝ છે ને આજે રક્ષાબંધન છે, બટ મારો ભાઈ અહીંયા છે નહીં, એ હે ને કામેથી પૂના ગયો છે. થોડી સેડ હું પણ ચાલે, કંઈ કામના લીધે જ ગયો છે ને એટલે. તો હવે કંઈ નહીં ગાઈઝ, એ આવશે ત્યારે હું રાખડી બાંધી લઈશ. રક્ષાબંધન તો મનાવી લેવાની. તો છે ને ગાઈઝ, હવે હું અને મમ્મી રેડી થઈ ગયા છીએ અને હવે છે ને દર્શન કરવા જવું છે. તો આપણે મહાદેવને જઈએ આવીએ, દર્શન કરી આવીએ. તો અહીંયા મમ્મી બી રેડી થઈ ગયા છે.
હા હા, થઈ આવ્યો.
તું નાયા ક્યું નહીં હે? હા,
છોકરો તો આવતો નહીં.
એ તું નાયો કેમ નહીં હે?
એમાં છોકરો તો ઉપર આવતો નહીં બાપા.
લઈ જતા હોય પણ હું મોકલવા કરું પણ નહીં આવતો, શું કરું?
આ કોક પૂછે તમારો છોકરો ક્યાં ગયો?
હે, તું કેમ નાયા નથી?
મને તો આજે પપ્પા કે નિશા એમને આજ રાત્રે બહાર જ્યાં હો કે સવારે વહેલા કે.
અરે પેલા મૂકવા ગયા તો બસ જરા 2:30-3 વાગે આયા. 11 વાગે કે બુકિંગ છે 12 વાગે ની લેટ બસ 2:30 વાગે બસ આવી.
હા, તેરે બાલ તો હે અભી.
હા, તે મને કે બહાર જ્યાં.
તું મને ફોટો પાડી દેજો.
હેલો ગાઈસ, આજે હું માથું બૂચ કાઢું છું.
જો તૈયાર થઈ ગયા નહીં ધોઈ મન તો લે મન લે. અહીંયા હવે ચાલુ રાખ લે.
અને નિશા દીદી જો,
તો ગાઈસ, હું છે ને રેડી થઈ ગઈ છું અને હવે જઈએ છીએ ગાઈસ, મંદિર જઈએ છીએ.
અને નિશા દીદી સરખા દેખાય તો પણ સારું છે. હા.
તો ગાઈસ, અમે છે ને હવે દર્શન કરવા જઈએ. તો ગાઈસ, અમે છે ને મંદિર આવી ગયા છીએ. હર હર મહાદેવ. તો ગાઈસ, અમે દર્શન કરવા આવી ગયા છીએ.
તમારો.
નાની છે કૈલાસમાં ભક્તિ માંગી
<laughs> તો ગાઈઝ, તો ગાઈઝ દર્શન કરી લીધા છે હવે.
નહીં તમે
તો તમે ઢીલા ઢીલા લાગો તો આવું છે ને કે થઈ તબિયત તાવ
તાવની પથરીનો અટકાવ થાય.
હજુ થાય છે.
દવા લઈ તો ઇન્ફેક્શન થઈ ગયું.
એટલે સાંભળો એ કોને કોને કોણ એને એ ઇન્ફેક્શન એમ થઈ ગયું છે, પણ દવાથી મટી જાય છે, પણ એ સહન ના થતું.
દવા લઈ લઈને લેબુ પીધો પાછું મસ્ત. એટલે હવે દવા આલી છે, 5 દિવસની દવા આલી છે.
મારા નિશા દીદી આજે કપડાં સૂકવે છે અને મને ખૂબ તડકો લાગે છે. આવો તડકો છે આજે, એટલે હું બહાર ન નીકળી.
બહુ તડકો હે બાપા.
જેવો વિડીયો બનશે એવો અમે તમને આ વાળો અપલોડ કરશું, કારણ કે હું બહાર જવાની છું નહીં. આટલો બધા તડકામાં કોણ બહાર જાય? આમ જો ત્યાં પાંદડા હલે છે નહીં, તડકો લાગે છે.
આડો બનાવો, બના બનાવાય.
અરે આ બધું ઊભો આમ આડો નામ કરો એની કરતાં આમ હારો.
ના બને બ્લોગ. તો ગાઈઝ છે ને, અમે તો દર્શન કરીને ઘરે આવી ગયા હતા. પછી મારે તો કંઈ જમવાનું હતું નહીં, મમ્મીને એકલીને જમવાનું હતું, તો મમ્મીએ જમી લીધું. અને છે ને ગાઈઝ, અત્યારે બધું કામ પતી ગયું છે અને ટીવી જોઈએ છીએ. હજુ મારે ફિયાની આવે છે, કેમ કે પપ્પાને રાખડી બાંધવા માટે, અને પપ્પા ગયા છે નોકરી. સવારે 3 વાગે સૂતા હતા, પછી બિચારા 6 વાગે ગયા. તે હજુ આવ્યા નથી, હવે આવશે એટલે. તો ગાઈસ છે ને, અહીંયા મમ્મી સૂતી છે. દવા લીધી મમ્મી?
હા, ગોળી ખાઈ ગોળી
લીધી. તો અહીંયા મમ્મી આરામ કરે છે અને હવે હું મારે આરામ કરવો હોય, પણ હવે <laughs> દીદીની આવે છે ને.
મહેમાન આવે.
તો ગાઈસ, રાતે તો બહુ ઊંઘ્યા નહીં, સવારમાં ઉઠી ગયા હતા વહેલા.
પૂનમ એટલે ઉઠવું જ પડે.
હાસ તો ઉઠવું જ પડે.
દર્શન કરવા. ત્યારે મહેમાન આવે,
તો ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં.
મહેમાન આવે લેવા આવે નથી જાય.
તો ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. છે.
ફોન આવ્યો મને કે પોકી જી રાખડી. આજ હોજે મોકલી, બીજે દાડે સવારે પોકી.
હેલો.
પડશે
નહીં પડે.
પડે પડે.
પડે જ મને.
કઈ ગોળ?
એ ગોળ ગોળ
આ ગોળ હું આ બાજુ દબાવતી હતી.
હજુ હવે હા, અહીંયા કણ ટચ કરો તો ટચ કરો તો પડે. લે લે લે, હવે પાડ દે.
પટેલ.
આમ ના પડી.
હા, બીજું હાથ હોય રાખો આપણા.
તો કદાચ
ઓય, એને તું ભાઈ ધ્યાન નિશા મુતાક.
ઉપર ભાઈ ઉપર એને કંટાળો આવે, મને ખબર છે.
ઉભર ઉભર ભાઈ. ના, બે ઊભા છો, એક લઈ લે બે.
તો તારી ઊંચો રાખે.
મારે તો સમજો, મારે જેવડો પહોંચ્યો.
લે. તમારું ઊંચો હે.
હા.
તમારે
હાથ નેચો કર ભીરડા.
નેચે તો હે.
હજુ આમ રાખ, એને શોખ જ નહીં.
રક્ષાબંધન પપ્પાએ એમને રાખડી બાંધી દીધી અને ફઈને એ લોકો ગયા છે હવે ઘરે. આવીને એ લોકો તો પાછા વયા ગયા અને હવે વાગવામાં આવ્યા છે ગાઈસ. છે ને મારે ફોનમાં ચાર્જિંગ નહોતું ને એટલે વ્લોગ શૂટ કદાચ નહીં થયો, પણ જો બી પપ્પાના અંદર હશે ને તો હું એડ કરી દઈશ. તો છે ને ગાઈઝ, ભાઈ તો આપણા પૂના બેઠા છે. તો ગાઈઝ, અહીંયા માતાજીના દીવા થઈ ગયા છે, વાગવામાં આવ્યા છે 7 વાગી ગયા છે. અહીંયા મમ્મીએ દીવા કરી દીધા છે અને અહીંયા બહેને ગાઈઝ શાક બનાવ્યું છે અને રોટલીનો લોટ બાંધીને મૂક્યો છે. અહીંયા મમ્મી દર્શન કરે છે. <laughs> જય માતાજી.
માતાજી.
ગાઈઝ, જમવાનું રેડી થઈ ગયું છે અને અહીંયા મમ્મી, હા,
જા. ચા આટલી ઉકાળી લાવે અંદર, પછી અંદર બે ગાડી પડે પેટમાં મૂકવાય.
અહીંયા મમ્મીએ ચા અને પરોઠા બનાવ્યા છે. ગાઈઝ, અહીંયા છે ને મમ્મીએ ચા અને પરોઠા બનાવ્યા છે. ચા બને છે એક બાજુ, જમવાનું થઈ ગયું છે રેડી.
શાક છે તો આટલી ચા ઉકાળી લાવજે અંદર. તો મદદ કરજો.
તો ગાઈઝ, જમવાનું જમી લીધું છે અને અહીંયા હવે હું તો સૂતી છું અને અહીંયા મમ્મી બેઠા છે. વાગવામાં આવ્યા છે 9 વાગ્યા છે.
ગુડ નાઇટ. 9 વાગવામાં આવ્યા છે, પણ હે ને આજે વહેલા ઊંઘીશું. કાલે બરાબર ઊંઘી ઊંઘ્યા નથી. આજે 9 વાગે ઊંઘીશું. નાઇટ. જય માતાજી.
જોરથી બોલ થોડું, <laughs> મને સંભળાશે, બીજા બધાને કોઈ નહીં સંભળાય.
જય માતાજી. જય માતાજી.
અને ગાઈઝ, મારો ભાઈ તો હવે કાલ આવશે. ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ, જય સિયારામ.
નાઇટ. જય માતાજી. અમારો વિડીયો જોજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હરે કૃષ્ણ.
ઓકે.